ત્યારે આખું રાજ્યમાંથી 156 બેઠક જે પક્ષ જીતી ગયો હોય એને Visavadar વળી શું એટલું બધું અઘરું લાગે, સમજો તમે. તો Visavadarની ચૂંટણી ભારતીય જનતા પાર્ટી માટે બાળક જેવી હોવી જોઈએ. Gopal Italia ઓછી માયા નથી. ગુજરાતની રાજનીતિમાં ભૂકંપ આવે ગોપાલ ઇટાલિયાને હરાવી શકે. અબ તો હવા યહી કરેગા રોશની કા ફેસલા, જીસ દિયે મેં જાન હોગી વહી જલતા રહેગા. ચમત્કાર જ ગોપાલ ઇટાલિયાને હરાવી શકે. Visavadarની જનતા બિલકુલ પરિપક્વ છે, એ કોઈની ભૂલકીમાં આવે નહીં. ત્યાં ગાંઠિયા ભજીયાની પાર્ટીમાં એ કઈ માની જાય નહીં. એ માલ જેનો હોય એનો ગોપાલને સ્ટિંગ થઈ શકે ત્યાં સુધીની ઇન્ફોર્મેશન મળી કોણે, આપી કોણે?
નમસ્કાર. આજે ફરી ચર્ચા એ Visavadarની. છેલ્લા કેટલાક દિવસોથી આ તમે નેતાઓના ભાષણ સાંભળ્યા, નેતાઓના વાયદાઓ સાંભળ્યા, પણ હવે છે મતદાન કરવાનો કાલે દિવસ. જે પણ બધી ચૂંટણીઓમાં થતું હોય એવું જ Visavadarમાં પણ થયું. ક્યાંક દારૂઓની લાલચો આપવામાં આવી, ક્યાંક પૈસાઓથી મત ખરીદવાના સોદાઓ પણ થયા. જે પણ કાંઈ થવું જોઈતું હતું એ બધી જ વસ્તુ Visavadarની અંદર થઈ. પણ હવે Visavadarનો ધારાસભ્ય કોણ, ત્યાંની જનતા કોને મત આપી અને Visavadarનો ધારાસભ્ય બનાવશે અને નેતાઓ માટે આજની રાત એ કતલની રાત. આ સમગ્ર વિષય પર વાત કરવા મારી સાથે વરિષ્ઠ પત્રકાર અને હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર એવા Jagdish Mehta જોડાયા છે. ખૂબ ખૂબ સ્વાગત છે સર.
જી નમસ્કાર. નમસ્કાર પ્રણયભાઈ.
સાહેબ, Visavadarની અંદર જે પણ કાંઈ ચર્ચાઓ થતી હતી, જે પણ કાંઈ થવા ભોગ હતું એ બધું જ થયું. દારૂ પકડાણો, પૈસાઓના સોદા થયા, નેતાઓએ ભાષણબાજી કરી, વાયદાઓ આપ્યા, વચનો આપ્યા, પેરિસ જેવા રોડની વાત થઈ, પણ હવે છે ખરાખરીની રાત. હવે કાલે મતદાન છે, નેતાઓ માટે આ એક કતલની રાત છે. હવે ત્યાંની જનતા એ કોને ચૂંટીને મોકલશે? એક બાજુ વાયદાઓ છે, ત્યાંના રોડ, રસ્તા, પાણી કે ખાતરની સમસ્યા છે, કે પછી કોઈની લોભ લાલચ અને પૈસાના જોરે મતદાન થશે?
જુઓ કૃણાલભાઈ, સમૂચા ગુજરાતની ચૂંટણીનો દોર જુદો છે અને Visavadarનો જુદો છે. તમે જુઓ, પેટા ચૂંટણી તો કડીમાં પણ છે, ચર્ચા થાય છે, ચર્ચા પણ નહીં બિલકુલ.
નહીં.
બસ એટલે જ કહું છું, Visavadar જુદી પેટર્નથી ચૂંટણી લડવા અને ઉમેદવારોને જીતાડવા માટે થઈને ટેવાયેલી છે. ખરા અર્થમાં લોકતંત્ર કોને કહેવાય? જનતા મેરિટ્સના આધારે મત આપે, મેરિટ્સના આધારે, ગુણાંક જોઈને, જ્ઞાતિ, વર્ગ, પક્ષ, પ્રદેશ કોઈ કુછ નહીં. વ્યક્તિગત રીતે એ વ્યક્તિ ચારિત્રનો શ્રેષ્ઠ અથવા તો કમિટેડ ટુ પીપલ્સ, નાગરિકો, મતદારોને કમિટેડ, સમર્પિત છે કે કેમ?
અત્યારે ત્રણ મેઇન, બાકી અપક્ષો ઘણા ઉભા છે જેની ચર્ચા નથી થતી કમનસીબે, પણ અપક્ષો પણ ઉભા છે. બાકી નીતિનભાઈ રાણપરા કોંગ્રેસમાંથી, ભારતીય જનતા પાર્ટીમાંથી કિરીટભાઈ પટેલ અને gopal italia આમ આદમી પાર્ટીમાંથી, આ ત્રણેય વચ્ચે અત્યારે ત્યાં જંગ છે. પણ જંગમાં પણ મેઇન તો બે જ છે, ભાજપ અને આમ આદમી પાર્ટી. કોંગ્રેસ એની ભૂમિકા ટ્રાફિક પોલીસ જેવી છે. ટ્રાફિક પોલીસ એટલા માટે કે એક તો રોડે એનો નથી હોતો, ચોક ચોરાહા નહીં હોતા નથી, વાહન એના નથી હોતા, છતાં કે આ બાજુ હાલો, આ બાજુ હાલો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
સિસોટી વાગ્યા રાખ.
એની જેવી કોંગ્રેસની ભૂમિકા છે કે એ મેદાનમાં છે ખરા, પણ ખાલી અણવરની જેમ, અણવરને કન્યા પરણે નહીં, એનો વરરાજાના મિત્ર હોવાનો કે વરરાજાના સપોર્ટેડ હોવાનો એનો દબદબો ખરો, પણ હાર પહેરાવાનું જે છે જનતા, જનતા રૂપી કન્યા 19 તારીખે મતદાન કરીને 23મીએ કોની ઉપર હાર પહેરાવશે વરરાજાને એ તો 23મીએ ખબર પડે. પણ અત્યારે જે સિચ્યુએશન આપણે જોઈએ છે, ભાજપે જે કેમ્પેનિંગ કર્યું એણે સામ દામ દંડ ભેદ બધું અજમાવ્યું અને એ અજમાવવું જોઈએ પાછું. દરેક રાજકારણમાં એ ખોટું છે એમ નથી કહેતા. લડત લડવા જ્યારે કોઈ વ્યક્તિ નીકળી પડે મેદાનમાં તે બાકા ઝીક જ બોલાવે, એટલે એમાં કશું જ ખોટું નથી. એને ધારાસભ્યો, મંત્રીઓ, બધા નેતાઓ, બધા કેન્દ્રના મંત્રીઓ બધાને બોલાવીને હાહાકાર મચાવી દીધો, એમાં કોઈ સંશય નથી. પણ એક સામાન્ય માણસ પણ સમજી શકે કે તમારું ત્રણ ત્રણ દશકાનું શાસન છે અને સુશાસનનો દાવો છે, આ બે હોવા છતાં, સોરી, બે વસ્તુ હોવા છતાં તમારે આટલો તામ જામને તાસીરો જે કરવો પડ્યો એનું એક સીધું આંકલન એ છે કે તમને આમ આદમી પાર્ટીની લડત ટર્ફ લાગી રહી છે. આ તો કન્ફર્મ છે. જો એવું ના હોત તો ભારતીય જનતા પાર્ટી ખરેખર શું કરવું જોઈતું હતું કે કોઈ એક વ્યક્તિને ટિકિટ આપીને Visavadar ના ભારતીય જનતા પાર્ટીના એકમને જ કહેવાય તમે જ જીતાડજો, કારણ કે આ તો આવું કવું બચલું કહેવાય. જ્યારે આખું રાજ્યમાંથી 156 બેઠક જે પક્ષ જીતી ગયો હોય એને Visavadar વળી શું એટલું બધું અઘરું લાગે? સમજો તમે, એક કલ્પના કરો, મને કે તમને કોઈ નાનું બાળક 2-3 વર્ષનું એ ધમકી આપે કે અંકલ હું તમને પાડી દઈશ આમ તેમ, તો આપણે કઈ એસઆરપી બોલાવીએ?
કે ભાઈ આ બાળકે ધમકી આપી, આપણે શું કરીએ રમતમાં રમતમાં, હા બેટા હા તું તો અમને મારી દઈશ હો ભાઈ, ભાઈ જાળવો જો ભાઈ, આપણે એને રમતમાં કાઢી નાખીએ. એ બાળકને એમ છે કે આ ડરી ગયા, કારણ કે એ તો બાળક છે. તો Visavadar ની ચૂંટણી ભારતીય જનતા પાર્ટી માટે બાળક જેવી હોવી જોઈએ કે ભાઈ એક પેટા ચૂંટણી છે, એવડી મોટી સરકાર, 156 ધારાસભ્યો, તન 6 બીજા ઠેકીને આવી ગયા, તો હવે ક્યાં કશું કઈ કરવા જેવું છે? બીજું વિપક્ષ નામે આમ તો કોઈ ચીજ છે નહીં, રેવા દીધી નથી. સારા સારા જેટલા વિપક્ષમાં હતા અથવા તો જે ખમતીધર હતા એ ભાજપમાં તો આવી ગયા છે. હવે જયારે મેદાન સાફ છે, તમારે દોડવું છે અને ઢાળે મળેલો છે, બધું હોવા છતાં તમારે આખી સરકારને ત્યાં ઉતારવી પડી, ઈ સ્વયં એવું સાબિત નથી કરતું કે ભાજપને લાગે છે કે ચઢાણ કપરા છે. એટલે હું આપને કહું છું કે Visavadar ની ચૂંટણીમાં નિર્ણય જે થાય તે, જુઓ ભાવિના ગર્ભમાં શું છે એ આ તો જ્યોતિષ વેતા પણ કે થતું નથી અત્યારે, આપણે તો વિશ્લેષક છીએ. પણ જે મૂળ
સાહેબ તમારા મતે ઓછું મતદાન થાય તો કોને ફાયદો અને વધારે મતદાન થાય તો કોને ફાયદો? આ જે બે ટક્કરમાં છે ઉમેદવાર એમાં
જુઓ અત્યારે એવું છે, પેલા તો મતદાન સારું થશે એ લખી રાખો. શું કામ? જ્યારે હાઈપ પકડે કોઈ પણ ઘટનાની ત્યારે ક્યુરિયોસિટી માટે પણ લોકો નીકળી પડતા હોય છે. અને બીજી વાત, તમામ પક્ષો ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી બળ કરીને પણ લોકોને મતદાન મથક સુધી લઈ આવશે. શું કામ? બધાને માટે અસ્તિત્વનો પ્રશ્ન છે. સીધી ક્યાંય કોઈ છાતી ઠોકીને અથવા તો ગેસ્ટ હાઉસમાં હોઈને એવું માનવાને કોઈ કારણ નથી, આપણે તો જીતેલા જ પડ્યા, એવું કઈ છે નહીં. દરેકને ખબર છે કે કોઈ પણ ભોગે જીતવું પડે એમ છે, એટલે બધાય લોકો મહેનત કરશે, એટલે મતદાન પેલા ઊંચી ટકાવારીનું થવાનું, લખી રાખો. હવે જે લોકો મતદારોને મતબૂથ સુધી લઈ આવવામાં સફળ થશે એ લોકોનું પલડું ભારે રહેશે. અને તમે આ અત્યારે હું બોલીશ લોકોને શોકિંગ લાગે, પણ ભારતીય જનતા પાર્ટી એમાં પીએચડી છે. રાજકોટમાં કોરોનાનો બીજો કાળ જ્યારે બીજો ફેસ આવ્યો, જેમાં સેંકડો લોકો મરી ગયા કાયદેસર અને બધાનો રોષ ચરમસીમાએ હતો, પોતાના સ્વજનો ગુમાવ્યો હોય એનાથી વિશેષ કઈ રોષ હોઈ શકે ખરો? ત્યારે તે પછી મહાનગરપાલિકાની ચૂંટણી આવી તો બચ્ચે બચ્ચો એમ કહેતો હતો કે આ વખતે ભાજપ હારવાનું, કારણ કે ભલે ભારતીય જનતા પાર્ટીએ અનેકવિધ એના દાવા છે કે અમે ઘણા બધા કામ કર્યા હતા કોરોનામાં, પણ લોકોને ગળે નતું ઉતર્યું. એટલે શેરીએ ગલીએ લોકો કહેતા હતા કે આ વખતે ભારતીય જનતા પાર્ટીની સરકાર એટલે કે શાસન જશે મનપામાંથી. પણ શું થયું ખબર? 80 માંથી 76 બેઠક, 76 ભારતીય જનતા પાર્ટી. બોલો, ઈ ગોપાલ
તો સાહેબ એવું થઈ શકે ને જે રીતના આપણે થોડા દિવસ પહેલા એક પેટા ચૂંટણી જોઈ હતી વાવની, સોશિયલ મીડિયાથી લઈ અને ટીવી ચેનલોમાં ડિબેટોમાં બધી એક જ ચર્ચા થઈ રહી હતી કે ગુલાબસિંહ રાજપૂત અહીંયાથી વન સાઈડ જીતે, પણ ગ્રાઉન્ડ ઉપર કંઈક એ રીતનું ઓપરેશન પાર પાડવામાં આવ્યું ભારતીય જનતા પાર્ટીએ. એવી જ પરિસ્થિતિ આમ જુઓ તો અત્યારે વિસાવદરમાં છે. સોશિયલ મીડિયાથી લઈને પત્રકારોથી લઈને ટીવી ચેનલોમાં એક જ વાત ચાલે છે, ગોપાલ ઇટાલિયા અહીંથી 5000 મતે જીતશે, કોઈ કે 10,000 મતે જીતશે. પણ જે રીતનો પ્રચાર સોશિયલ મીડિયા ઉપર દેખાય છે એ રીતનું ગ્રાઉન્ડ ઉપર વર્ક થાય કે પછી ભાજપની આ ઓપરેશન પાર પાડી નાખશે?
જુઓ, એવું છે ભાઈ, કોઈ કાચા નથી. ગોપાલ ઇટાલિયા ઓછી માયા નથી, કોંગ્રેસ પણ કઈ નવીંઢિયા નથી અને ભાજપ તો તમે જાણો જ છો. એટલે આપણે શું કામ આંકલન કરીએ? જંગમાં જીતે તે સૂર. આમાં તમામ લોકો મરણિયા પ્રયાસ કરશે. ખાલી કોંગ્રેસ જે છે ભાઈ નીતિનભાઈ રાણપરિયા, આમ એને ખબર છે કે આ બે હાથીઓની લડાઈમાં આપણે કચડાઈ મરવા સિવાય કોઈ બીજું કઈ લાગતું નથી. કોંગ્રેસ વાળા દાવો કરે જુદી વાત છે, પણ એટલું બધું કઈ એની ઉપજણ લાંબી થશે નહીં. એ પોતાની વૈયક્તિક પ્રતિષ્ઠાને કારણે જેટલા મત મેળવી શકે એ મેળવશે. ભાજપ અને આમ આદમી પાર્ટી એ બંને મરણ હરણ થઈને પડવાના, કોઈ પણ ભોગે. અને તમે લખી રાખો મિત્ર, ભારતીય જનતા પાર્ટી આ બેઠક ન જીતે તો કડીમાં જે થવું થાય, બીજા બધામાં જે થવું થાય, વિસાવદરની બેઠક જો ન જીતે તો તમારી જાણ ખાતર ગુજરાતની રાજનીતિમાં ભૂકંપ આવે. જે થર્ડ ફોર્સ, ત્રીજો મોરચો ક્યારેય ફાયવો નથી એવું જે મેણું છે એ ભાંગી શકે. કારણ કે ગોપાલ ઇટાલિયામાં તમને બહુ આયાતી નથી લાગતો, મોટા ભાગનાને એ ભાયાતી લાગે છે. આયાતી ને ભાયાતીમાં ફેર. ગોપાલ ઇટાલિયા અત્યારે જે લોકપ્રિયતાની ચરમસીમાએ છે એનું કારણ શું છે? એનો લહેકો છે, એની જબાન, એની બોલી, એની વાણી એ તમને મને ગળે ઉતરે, અમને એટલે Visavadar પંથકને એવી છે. લોકોને એમ લાગે કે અપને વાલે હે, આપણો જ કોક જણ છે જે લડી રહ્યો છે. ગઈકાલે તમે જુઓ, બે બે સ્ટિંગ ઓપરેશન કર્યા. તમે કલ્પના તો કરો કે
પોલીસે કરવાનું હતું એ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કર્યું.
આ પોલીસે તો શું કરવાનું તે આપણે જાણીએ, પણ તમે કલ્પના કરો કે ગોપાલભાઈને જે લોકો આયાતી ગણે છે, તો તમે કલ્પના કરો આયાતીને આ ઇન્ફોર્મેશન ક્યાંથી મળે? જે ભારતીય જનતા પાર્ટીની છે કે કોંગ્રેસની છે કે ગમે તેની છે, નામ તો કોઈએ જાહેર કર્યું નથી. ઈ માલ જેનો હોય એનો ગોપાલને સ્ટિંગ થઈ શકે ત્યાં સુધીની ઇન્ફોર્મેશન મળી કોણે, આપી કોણે? આ વાતને જે લોકો સમજી જાણે એને ખબર પડે કે ભાવિના ગર્ભમાં શું છે. જ્યારે કે ગોપાલ ઇટાલિયા આયાતી હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે, જે તે પક્ષ તરફથી કોંગ્રેસે કહે છે અને ભાજપે કહે છે. તો જે વસ્તુ પોલીસે કરવી જોઈએ અથવા તો જે વસ્તુ બહાર આવવી જ ન જોઈએ, જેણે પણ વ્યવસ્થા કરી હોય એને, ગોપાલનો આક્ષેપ છે કે આ ભાજપનું છે એ જુદી વાત છે. રૂપિયાનું સ્ટિંગ ઓપરેશન જે કર્યું એમાં પણ આમ જ વાત આવી કે ભાઈ ભારતીય જનતા પાર્ટીના પૈસા છે એ વાયા લલિત વસોયા આમ આદમી પાર્ટીને આપવામાં આવ્યા કે તમે ગોપાલ ઇટાલિયાની વિરુદ્ધમાં એક વિડીયો બનાવો, નફરત ભર્યો, જેથી મતદારોનું મન આમથી આમ થઈ જાય, જેને કયામતની રાત તમે જે કીધી તે. તો એમાં પણ સ્ટિંગ ઓપરેશન થઈ ગયું ત્યાં સુધી તો એ વાતે તમે પકડાઈ ગઈ. અને જેની દારૂની જ્યાં જેના ખેતરમાંથી દારૂ મળ્યો, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટભાઈ પટેલ જે છે એના ખાસમ ખાસ જે વ્યક્તિ છે એ ખાસમ ખાસના જ ભત્રીજાની વાડી છે.
અચ્છા.
હવે તમે વિચાર કરો કે આ તો અંદરનો કોક માણસ ફૂટ્યું હોય તો જ આ મેળ પડે ને. ગોપાલ ઇટાલિયાને ક્યાંથી માહિતી મળે? ખેતરમાં આવું દારૂ છે એ માહિતી કોણે આપી હોય તમે? અને એનું ગુજરાતી શું છે કે બહુ મોટું લીકેજ છે ભાજપમાં, અને ઈ લીકેજ, હા એટલે ઈ લીકેજ જો અહીંયા મતદાનમાં પણ પ્રવર્તે તો મુશ્કેલી પડે કે નહીં?
ઘરના ફૂટેલા નીકળ્યા હોય ને.
એટલે ભારતીય જનતા પાર્ટી અહીંયા 3-4 લોકો સામે લડી રહી છે. એક અપક્ષો આંશિક રીતે, નંબર 2 થોડુંક ઠીક એવું કોંગ્રેસ, ભયંકર ઠીક એવા ગોપાલ ઇટાલિયા અને મહાભયંકર એવા એના અસંતુષ્ટો. આ 4 લોકોની સામે ભાજપની લડત છે. પણ જયેશ રાદડિયાને જ્યારથી સુકાન સોંપાણું અને ભારતીય જનતા પાર્ટીએ સંગઠનના જોરે બધી જ વ્યવસ્થા કરી લીધી, એટલે થોડુંક ચિત્ર ભારતીય જનતા પાર્ટી પ્રત્યે થાય. પણ માનવાને કોઈ કારણ નથી કે આમાં ચમત્કાર જ ભાજપને જીતાડીને ગોપાલ ઇટાલિયાને હરાવી શકે. આ વસ્તુ લખી રાખજો. લોકોનો જુવાળ ભલે ગોપાલ તરફ છે, પણ સોશિયલ મીડિયામાં આપણે જોઈએ છીએ એને મતદાન મથક સુધી લઈ જાય એવા કાર્યકરો હશે તો મેળ પડવાનો. અને ભારતીય જનતા પાર્ટી પાસે એ તો છે જ. જયેશ રાદડિયાએ એની કન્યા છાત્રાલય જે જામકંડોરણાની છે ત્યાં હજારો દીકરીઓ ટોકન રેટમાં ભણી ગઈ છે, એમાંની સેંકડો દીકરીઓ Visavadar પંથકની છે. હમણાં 501 સમૂહ લગ્ન જે કરેલા જયેશભાઈએ, જે સમૂહ લગ્નના ઇતિહાસના સૌથી મોટા સમૂહ લગ્ન હતા, એમાં પણ 200-250 જેટલી કપલ જેને કહી શકાય એ Visavadar પંથકના હતા. સહકારી ક્ષેત્રમાં જયેશભાઈનો દબદબો છે એ તો ભારતીય જનતા પાર્ટીએ પણ એને કાન પકડવા પડ્યા. ઇફકોની ચૂંટણીમાં મેન્ડેટ નતો છતાં જયેશભાઈ જીતી ગયા અને મેન્ડેટ વાળા બિપિનભાઈ ગોતા હારી ગયા. એટલે સહકારી ક્ષેત્રમાં જે દબદબો છે જયેશભાઈનો અને કિરીટભાઈનો પણ, કિરીટભાઈએ પણ સેંકડો મંડળીઓ બનાવીને એને કારણે એને બધા સહકારી માંધાતા બન્યા છે. તો એ બધા લાભાર્થીઓ છે, એ મદદ તો કરશે ને.
એટલે તમને કહું છું કે શરૂઆતના ફેસમાં ગોપાલભાઈ માટે 90 અને 10 જેવો જે રેશિયો હતો અત્યારે 60-40માં ચાલી રહ્યો છે. હવે જેની પાસે ભયંકર સારું સંગઠન હશે અને બાય હુક એન્ડ ક્રુક મત પેટીમાં મત નખાવી શકશે એ જીતશે. એટલે આપણે કહીએ છીએ કે અબ તો હવા યહી કરેગા રોશની કા ફેસલા, જીસ દિયે મેં જાન હોગી વહી જલતા રહેગા.
સાહેબ, છેલ્લો સવાલ કે અત્યાર સુધી Visavadarની જનતાએ, તમે ભાયાતુ ને આયાતીની વાત કરી એટલે યાદ આવી કે અત્યાર સુધી Visavadarની જનતાએ એના ભાયાતુને ઘણી વખત ચૂંટ્યા, એ ભાયાતુ ટક્યા નહીં, એટલે આ વખતે આયાતીની ત્યાં એક જુવાળ ઊભો થયો છે. એ જે ભાયાતુ છે એ ક્યાંક અત્યારે અંદર ખાને છે, ભાજપના જ નેતાઓ છે, ભાજપમાં ભળી ગયા છે, એટલે એ કેટલા કારગર સાબિત થશે આમાં kirit patel માટે?
જુઓ, એવું છે, મૂળ તો Visavadar પંથકને ભારતીય જનતા પાર્ટીનો પાયો નાખનારા અને એને અત્યાર સુધી ટકાવી રાખનારા, એની અવગણના જે છે અથવા તો એને બિલકુલ ધ્યાનમાં ન લેવું અને નવો ફાલ જે આવ્યો એના આધારે ચૂંટણી લડવાનું ભારતીય જનતા પાર્ટીનું જે અત્યારે મેકેનિઝમ ચાલે છે એને કારણે પણ ઘણું મુશ્કેલી પડે એમ છે. અને રહી વાત હર્ષદ રીબડિયા કે ભાઈ ભૂપત ભાયાણીની, એ મેનેજેબલ છે. એને હજી તમે બોર્ડ નિગમમાં ચેરમેન બેરમેન બનાવો તો એ માની જાય એમ છે. પણ મૂળ વાત શું છે, જેણે પક્ષનું સિંચન કર્યું, જેણે પક્ષને ટકાવી રાખ્યું, કેરિયર હોમી દીધી, આવા બધા જે લોકો છે એની અવહેલના અથવા તો એને બિલકુલ ગ્રાન્ટેડ, જેને કહેવાય ને ટેકન ફોર ગ્રાન્ટેડ, એટલે એની બિલકુલ સામાન્ય ગણતરી કરવી, એના આધારે મુશ્કેલી પડી રહી છે. પણ ઇન ટોટાલિટી તમને કહું તો અત્યારે ચિત્ર શું છે, લોકપ્રિયતાની દ્રષ્ટિએ ગોપાલ ઇટાલિયા આજે પણ સર્વોત્તમ છે અને સંગઠનની દ્રષ્ટિએ ભારતીય જનતા પાર્ટી કાચબાની ચાલે પણ બિલકુલ મજબૂત ચાલથી ચાલી રહી છે. એટલે ભાવિના ગર્ભમાં શું છે ખ્યાલ ઓછો આવી શકે. મોટા ભાગે તમને કહું તો જેટલી લોકો ગમે તે વાતો કરે, હકીકત એ છે ચમત્કાર જ ગોપાલ ઇટાલિયાને હરાવી શકે. બાકી બધી જ પ્રણાલીઓ જે બધું જ કહેવાય છે મેકેનિઝમ ફલાણું ઢીકણું, Visavadarની જનતા બિલકુલ પરિપક્વ છે, એ કોઈની ભૂલકીમાં આવે નહીં. ત્યાં ગાંઠિયા ભજીયાની પાર્ટીમાં એ કઈ માની જાય નહીં. આપણે એનો ઇતિહાસ તમે તપાસો, જ્યારથી ચૂંટણીઓનો ઇતિહાસ વિધાનસભાનો શરૂ થયો ત્યાં ક્યારેય પક્ષવાદ, વંશવાદ, પ્રદેશવાદ, વર્ગવાદ, કોમવાદ, જાતિવાદ કોઈ વસ્તુ ચાલી નથી. ત્યાં ખેડૂતનો હિતેચ્છુ હોય ને ખેડૂતનો હિમાયતી હોય એનો જ મેળ પડે એમ છે. પછી લોકદળ હોય તો હાલે, જનતા દળ હોય તો હાલે, કિમલોપ હોય તો હાલે, ભાજપ હોય તો હાલે, કોંગ્રેસ હોય તો હાલે, અપક્ષ હોય તો હાલે અને આમ આદમી પાર્ટી હોય તો હાલે. ગમે તે હોય, મૂળ માણસ ખેડૂત છે કે કેમ ને ખેડૂતનો લડવૈયો છે કે કેમ. હવે કિરીટભાઈ, ગોપાલભાઈ અને ભાઈ આપણા નીતિનભાઈ, ત્રણેય લોકોમાંથી વધુ હિમાયતી કોણ લાગશે એ આવતીકાલે મતદાનમાં પ્રણીત બધા નક્કી કરશે મતદારો. પણ અત્યારની સિચ્યુએશન જોતા આપણે બે ધડક કહેવું જોઈએ કે ગોપાલ ઇટાલિયા લોકપ્રિયતામાં ચરમ છે, આગળ છે, એમાં કોઈ સંદેહ નથી. મેકેનિઝમમાં ભારતીય જનતા પાર્ટી કોઈ રીતે કાચું નથી. એટલે આપણે આમ કઈ છાતી ઠોકી ન કહી શકે કે આમ જ થાય એમ છે. જેમ કે કડીમાં કહી શકું છું, ભારતીય જનતા પાર્ટી જીતી જશે, ગેરંટી. હા, ત્યાં જે ગણો તે. પછી બાકી બધી પિંજણ જવા દો, આમ છે ને તેમ છે ને ફલાણાભાઈની સભા હીટ ગઈ ન ગઈ એ છોડી દઈએ. ત્યાં બાકી જે છે એમાં કશું તો કડીમાં ભારતીય જનતા પાર્ટી આસાનીથી જીતી જશે. Visavadar માં આસાની કોઈની માટે નથી, નથી ભાજપ માટે, નથી આમ આદમી પાર્ટી માટે. જી,
ખૂબ ખૂબ આભાર સાહેબ, અમારી સાથે જોડાવા બદલ અને આ સમગ્ર વિષય પર ચર્ચા કરવા બદલ. તો અત્યારે Visavadar ની અંદર કાલે જે મતદાન છે અને આ મતદાન એ જનતાને ફરી વખત કરવાનું એટલા માટે જરૂર પડી છે કે ત્યાં ભારતીય જનતા પાર્ટીમાં ભૂપત ભાયાણી જોડાઈ ગયા અને પેટા ચૂંટણી આવી. પણ હવે ગઈકાલે જ્યારે નેતાઓ માટે પણ કતલની રાત છે, આજે કાલે Visavadar ની જનતાને પોતાનો ધારાસભ્ય નક્કી કરવાનો છે અને સાથે સાથે કયા મુદ્દાઓ એવા છે કે જે Visavadar ની જનતા ઈચ્છે છે એ મુદ્દા ઉપર મતદાન કરશે. એક બાજુ દારૂની રેલમ છેલમ થઈ રહી છે. આજની રાત એ સૌ કોઈ જગ્યાએ જે થતું હોય છે, દારૂઓ વેચાતા હોય છે, પૈસાઓના સોદાઓ થતા હોય છે, મત ખરીદવાનો પ્રયાસ થતો હોય છે. આ બધું જ Visavadar માં પણ આજની રાતે થવાનું છે. ચૂંટણી પંચ આની ઉપર કેટલી નજર રાખે છે એ ખબર પડશે. પણ ગઈકાલે જ્યારે મતદાન કરવાનું છે ત્યારે ત્યાંની જનતાના મુખ્ય પ્રશ્નો જે છે, રોડ, રસ્તા, પાણી અને ખાતર, આ મુદ્દાને ધ્યાનમાં રાખીને ત્યાંની જનતા કયા ઉમેદવારને Visavadar નો ધારાસભ્ય બનાવે છે એ આવનારી 23 તારીખે ખબર પડશે. પણ ગઈકાલે આ તમામ ઉમેદવારો જે Visavadar ના જંગમાં મેદાને ઉતર્યા હતા એ તમામનું ભાવિ કાલે ઈવીએમમાં સીલ થવાનું છે. તમને શું લાગે છે, હજી ગઈકાલે મતદાન સમય સુધીમાં કયા ઉમેદવાર અત્યારે આગળ ચાલી રહ્યા છે, કયા ઉમેદવાર કોની બાજી બગાડી શકે છે, તો એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને તમે પણ જો આ વિડીયો Visavadar થી જોઈ રહ્યા છો તો Visavadar માં ગઈકાલે ગમે તેવી પરિસ્થિતિ હોય, ગમે તેવો વરસાદ હોય, તેમ છતાંય તમારા મતદારનો ઉપયોગ કરી, મતાધિકારનો ઉપયોગ કરીને મતદાન કરવા અચૂક જજો. કેમ કે આ લોકશાહી છે, તમે મતદાન કરશો તો તમારા ઉમેદવાર સામે તમે અવાજ ઉપાડી શકશો. એટલા માટે ચોક્કસથી કાલે મતદાન કરવા જરૂર જજો. અને અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Newz Room આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.